જય હિન્દ, નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાનું છે કે ગુજરાત પોલીસ ભરતીના ગ્રાઉન્ડ અને કોલ લેટરની છે તે ફાઇનલ તારીખ મિત્રો છે તે આવી ગઈ છે અને અલગ અલગ પંદર ગ્રાઉન્ડ છે તેનું લિસ્ટ જાહેર કર્યું છે. તો કઈ જગ્યાએ કેટલા મીટરનો ટ્રેક છે, જે આપણી પાસે બે ફોટેજ આવેલી છે તેના વિશે આપણે વાત કરીશું અને શારીરિક કસોટીની પરીક્ષા બે હજાર છવ્વીસ અને પચીસમાં જે યોજાવાની છે તો તેની તમામ અપડેટ આજના વિડીયોમાં મેળવવાની છે. તેને પહેલાં જો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા મિત્રો સુધી છે તે અવશ્ય આ માહિતી છે પહોંચાડી દેજો. તો હવે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે સૌપ્રથમ તો રેવન્યુ તલાટીનું પરીક્ષાનું પરિણામ છે તે જાન્યુઆરીના અંત સુધીમાં જાહેર થશે તેવી માહિતી આપણને દીપક રાજાણી સાહેબે છે તે આપવામાં આવેલી છે. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો પોલીસ ભરતી ગ્રાઉન્ડ તૈયાર થઈ રહ્યા છે. હવે ટૂંક સમયમાં છે તે માટેના કોલ લેટર અપડેટ છે તે આવી શકે છે અને જાન્યુઆરીના ત્રીજા ચોથા અઠવાડિયામાં છે ચાલુ થઈ જશે. હવે જોર લગાવી દો પ્રેક્ટિસમાં, પણ સાથે બહુ કાળજીપૂર્વક દોડવું જેથી ઇન્જિનિયરિંગનું ભોગ ન બનવું પડે. એટલે કે તમામ મિત્રો ખાસ છે કે પોતાની રનિંગ સારી રીતે કરજો. તો હવે તમને તારીખ જણાવી દઉં કે પંદર એક બે હજાર પચીસથી પચીસ એક બે હજાર પચીસ, આ દસ દિવસની અંદર છે તે ફાઇનલી મિત્રો તમારા છે તે ગુજરાત પોલીસ ભરતી માટેના કોલ લેટર છે તે જાહેર થઈ જશે. અને આગળ આપણે જોવાના છે કે કયા મીટરનો કેટલો રાઉન્ડ છે અને અન્ય પંદર ગ્રાઉન્ડ છે કયા કયા છે તેની પણ વાત કરીશું. તો સૌપ્રથમ તો તમે જોઈ શકો છો કે જે સુરત વાવ ખાતે છે તે કુલ ત્રણસો ને પંચ્યાસી મીટરનો છે તે ટ્રેક રાખવામાં આવેલો છે. તો જો તમને ખ્યાલ હોય કે આ કેટલા રાઉન્ડ મારવા પડે આ ગ્રાઉન્ડમાં તો મને કોમેન્ટમાં જણાવી દેજો, અથવા મને તો ખ્યાલ જ છે, તો આપણે નેક્સ્ટ વિડીયોમાં છે આના વિશે ડિટેલ સાથે છે તે ફરી મળીશું. તો ત્યાર પછી બીજો જે ટ્રેક છે જે ત્રણસો ને ચોર્યાસી પોઈન્ટ બાસઠ મીટરનો છે, તમે જોઈ શકો છો કે ત્રણસો ને ચોર્યાસી પોઈન્ટ બ્યાસી બાસઠ, એટલે કે અલગ અલગ ગ્રાઉન્ડ છે. અમુક જગ્યાએ ચારસોનો છે, આપણે આગળ વાત કરીએ કે ત્રણસોનો બાસઠનો છે, જેમ અલગ અલગ જગ્યાએ છે તે ગ્રાઉન્ડ છે તે ટ્રેક બનાવવામાં આવેલા છે. તો બારથી તેર રાઉન્ડ મિત્રો છે તે ગ્રાઉન્ડના છે તે તમામ મિત્રોએ મારવાના રહેશે. તો સૌપ્રથમ તો જે જે તેર બાર બે હજાર પચીસના દિવસે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા છે તે અલગ અલગ પંદર જેટલા ગ્રાઉન્ડ છે તે ફાળવેલા આવેલા છે અને જે માટેના ટેન્ડરો છે તે પાસ થઈ ગયા છે. એટલે કે તમામ ઘડિયાળ ડિજિટલ, આપ તમામ મિત્રોને ખ્યાલ હશે કે ગ્રાઉન્ડની પર જ્યારે તમે જાઓ ત્યારે જે તમે સ્લીપ પગમાં બાંધો છે તે માટેના ગ્રાઉન્ડમાં લાઇટિંગ જેવી તમામ છે તે ટેન્ડર પાસ થઈ અને પૂરેપૂરા છે તે પૂરા જોશમાં ભરતી બોર્ડ દ્વારા છે તે ગ્રાઉન્ડ તૈયાર થઈ રહ્યા છે. તો હવે જાણી લઈએ તો કયું ગ્રાઉન્ડ કઈ જગ્યાએ આવેલું છે. તો અમદાવાદ શહેરમાં છે તે માટેનું ગ્રાઉન્ડ પોલીસ મુખ્ય મથક શાહીબાગ અમદાવાદ ખાતે છે તે આવેલું છે. રાજકોટ શહેર જેમાં સ્વર્ણભૂમિ એરપોર્ટ સામે સ્વીમેટ પાર્ટી પ્લોટ, ચોક, મવાડી રોડ, રાજકોટ ખાતે છે તે આવેલું છે. પોલીસ તાલીમ શાળા વડોદરા ખાતે, જ્યાં કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં લાલબાગ, વડોદરા ખાતે છે તે આ ગ્રાઉન્ડ આવેલું છે. પોલીસ તાલીમ મહિલા વિદ્યાલય જુનાગઢ, જેમાં રાષ્ટ્રવીર ચેલભાઈ દુબે પોલીસ ખાતે છે તે બિલખેડા રોડ, જુનાગઢ ખાતે છે તે ગ્રાઉન્ડ આવેલું છે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ તો ગાંધીનગરમાં છે તે પોલીસ પરેડ હેડક્વાર્ટર જે ગ્રાઉન્ડ છે તેને પાસે આવેલું છે. મહેસાણામાં છે તે police parade ground headquarter, civil hospital, Rajmahal road, Mehsana ખાતે આવેલું છે. સાબરકાંઠા હિંમતનગરની વાત કરી લઈએ તો જે બનાસકાંઠામાં છે તે પોલીસ હેડક્વાર્ટરની નજીક જ છે તે ગ્રાઉન્ડ આવેલું છે. ત્યાર પછી ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં છે તે કાળી તલવાડી સિવિલ લાઇસન્સ, બબાખાન રોડ, ભરૂચ ખાતે છે તે ગ્રાઉન્ડ આવેલું છે. જામનગરમાં છે તે પોલીસ હેડક્વાર્ટર શરૂ શરૂ સેક્ટર રોડ, જામનગર ખાતે આવેલું છે. ખેડા નડિયાદની વાત કરીએ તો police parade ground Kheda headquarter, Kheda camp, Kheda ખાતે જ આવેલું છે. એસઆરપીએફ ગ્રાઉન્ડ ટુ અમદાવાદમાં છે, જે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ, જેસપુર ગોબા, કૃષ્ણનગર ખાતે છે તે ગ્રાઉન્ડ આવેલું છે. ત્યાર પછી બારમા નંબરનું જે ગ્રાઉન્ડ છે તે ગોધરા, જે અનામત પોલીસ દળ જૂથ, લુણાવાડા રોડ, કોલિયરી, ગોધરા ખાતે છે તે આવેલું છે. એસઆરપીએફ ગ્રાઉન્ડ જે સાત નડિયાદ, જે જલારામ મંદિરની સામે નડિયાદ ખાતે આવેલું છે. એસઆરપીએફ ગ્રાઉન્ડ આઠ ગોંડલ, જે રાજ્યના અનામત પોલીસ દળ આઠ કોટડા સાંગાલી રોડ ખાતે છે તે આવેલું છે. અને એસઆરપીએફ ગ્રાઉન્ડ વાવ સુરત, જે રાજ્યના અનામત પોલીસ દળ અગિયાર જુનાગઢ, જે કામરેજ ખાતે છે તે આવેલું છે. તો ખાસ તમામ મિત્રો છે તે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવા તે આપણે કોલ લેટર જાહેર થશે ત્યારે હશે તેની માહિતી આપી દઈશું અને કોલ લેટર ડાઉનલોડ અને તેની લિંક છે તે આપણી ચેનલ ઉપર મળી જશે. અને ખાસ તમામ મિત્રો છે તે આપણા ટેલિગ્રામ ચેનલમાં નીચે લિંક આપેલી છે, જ્યાં જોઈન થઈ જાવ, જ્યાં તમને સરકારી ભરતીની તમામ માહિતી છે તે તમને આપવામાં આવેલ છે. અને ખાસ તમને જણાવી દઉં કે હાલમાં એસએસસી જીડીની ભરતી છે, જે કુલ પચીસ હજાર પ્લસ જગ્યા માટે ભરતીની જાહેરાત આવેલી છે. આ ભરતીની છેલ્લી તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ છે. તો જે પણ ઉમેદવારો છે તે આ ભરતીમાં ભાગ લેવા માંગતા હોય તેવા મિત્રો છે તે એકત્રીસ તારીખની રાહ જોયા પહેલા છે તે ફોર્મ ભરી દેજો. તો મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.